રામ રામ સૌ મિત્રોને. મિત્રો, અત્યારે હાલની પરિસ્થિતિમાં સોનાના ભાવ આસમાને પહોંચી ગયા છે. સોનાના ભાવ આસમાને આમતા કચ્છમાં આહિર સમાજે એક આવકારદાયક નિર્ણય લીધો છે. આહિર સમાજે દાગીનાની લેતી દેતી પર પ્રતિબંધ મૂક્યો છે. લગભગ પરિવાર દીઠ રૂપિયા ત્રીસ લાખની બચત થાય એમ છે. આ નિર્ણયથી સમાજમાં ઘણો ફાયદો થશે, તો અન્ય સમાજને પણ આ નિર્ણય ઉપર વિચારણા કરવી જોઈએ. સોનાના દાગીનાની લેતી દેતી પર પ્રતિબંધ મૂક્યો છે. જમણવારમાં છ કરતાં વધારે વાનગીઓ, છ કરતાં વધારે આઇટમો રાખવા પર બે લાખ એકાવન હજારનો દંડ રાખવામાં આવ્યો છે અને વરરાજાના લગ્નમાં શેરવાની પહેરે તો એક લાખનો દંડ અને હલ્દી, મહેંદી અને પ્રી વેડિંગ પર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. કચ્છના લોડાઈ ગામના પ્રાર્થરિયા આહિર સમાજે આવો ઠરાવ કર્યો છે. તો મિત્રો, આવા નિર્ણયો ઉપરથી બીજા સમાજને પણ ઘણું બધું શીખવા જેવું છે. બીજા સમાજ પણ આ વિષય ઉપર વિચારવું જોઈએ. તો મિત્રો, તમારું શું કહેવું છે કોમેન્ટ જરૂરથી કરજો.